નમસ્કાર. વાહન વ્યવહારના અનેક પ્રશ્ન હર હંમેશ રહેતા હોય છે. એસટી બસના પણ પ્રશ્ન હર હંમેશ રહેતા હોય છે. લોકોને પડતી એસટી તરફથી મુશ્કેલીઓ, લોકો પોતાની રજૂઆતો અનેક અધિકારીઓ, ડેપો મેનેજરો અથવા ઉપર સુધી અને રાજકીય નેતાઓને વર્ણવતા હોય છે. ત્યારે હાલ ગીર સોમનાથ જિલ્લાનું જે ગીરગઢડા છે, ત્યાં ગીરગઢડા એસટી બસનો એક મોટો મુદ્દો સામે આવ્યો છે. બાળકો, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ ઘણા જ હેરાન પરેશાન થાય છે. શા કારણે? તો ગીરગઢડા, કોદિયા, દ્રોણ એ બધા ગામડા લગતા એક બસની રૂટની બસ ચાલતી હોય છે કોદિયા સુધી. તો કોદિયા બસ કોદિયાથી ગીરગઢડા સુધી આવતી બસ અને જતી બસ ટાઈમમાં જો થોડો ઘણો ચેન્જિંગ થાય તો વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ ના પડે એ માટે થઈને અનેક રજૂઆતો બાળકો દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા અને સ્કૂલો દ્વારા પણ કરવામાં આવી છે. હાલ કોદિયાથી આવતી જે 5 વાગ્યાની, સવારે 5 વાગ્યાની બસ છે, તેમનો ટાઈમ 6:30થી 7 વાગ્યાનો કરી આપે તો વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ ના પડે. ત્યારબાદ અહીંથી જતા 12:30 છે 1 વાગ્યાની જો એ બસ હોય તો વિદ્યાર્થીઓનું ત્યાં સુધી જવું આવવું સહેલાઈથી જઈ શકે. પરંતુ થાય છે એવું કે સવારમાં 5 વાગે પોતાના ગામમાં બસ આવી જાય છે, ત્યાંથી ગીરગઢડા ભણવા માટે વિદ્યાર્થીઓ આવે છે. વિદ્યાર્થીઓ આવી જાય છે, પછી તેમને 1.5થી 2 કલાક બેઠવું પડે છે. શા માટે કે 7 વાગ્યાનો એનો રૂટિનનો સ્કૂલનો ટાઈમ હોય છે. તો એ સ્કૂલના ટાઈમ માટે થઈને સવારે 5 વાગ્યાથી ગીરગઢડા બસ સ્ટેન્ડમાં આવવું પડે છે. સાહેબ, જંગલના છેવાડાના ગામડાઓ છે, ત્યાં જાનવરોની પણ અનેક બીક લાગતી હોય છે, ડર રહેતો હોય છે. બાળકો એકલા, ગીરગઢડા એવું ગામ છે કે ગીરગઢડામાં સવારે 5 વાગે અને દિવસના પણ 5 વાગે સિંહો અને દીપડાઓની અવર જવર થાય છે. તો હાલ આ વિદ્યાર્થીઓને સહેલાઈથી પોતાના ઘરે પહોંચી શકે અને સ્કૂલે પહોંચી શકે તેવો કંઈક એસટી વિભાગ દ્વારા કંઈક બસનો ટાઈમ છે ચેન્જિંગ કરવો જોઈએ અને અધિકારીઓ અને નેતાઓને રજૂઆતો કરી છે. હાલ અત્યારે ચૂંટણીના સમયે તમામ લોકો, અધિકારીઓ, નેતાઓ, બાળકોનું એવું કહેવું છે કે અમારા ગામમાં ચૂંટણી સમયે મતો માગવા આવે છે, પછી જે કામ હોય એ કહેવાના, પરંતુ અત્યારે અમારે જ કામ છે, વિદ્યાર્થીઓ આટલા એટલા હેરાન થાય છે તો અમને રજૂઆત સાંભળવા પણ દેતા નથી. આવા પ્રશ્ન પણ છે. સાહેબ, આપને પણ ધ્યાને અમે મીડિયાના માધ્યમથી દોરીએ છીએ કે બાળકોના જે પ્રશ્ન છે એસટી બસના ટાઈમિંગના, એમાં જરા કંઈક ચેન્જ કરાવો.
મારું નામ સેજલ કુટ છે. અત્યારે આપણે જે તમે જોઈ રહ્યા છો એ છે ગીરગઢડા બસ સ્ટેશન. હવે એકચ્યુઅલી પ્રોબ્લેમ એવો છે કે આ દીકરા દીકરીઓ, આમ તો જાજી દીકરીઓ જ છે, બધી દીકરીઓ કોદિયા અને દ્રોણથી અહીંયા ભણવા માટે આવે છે ગીરગઢડામાં. તો છેલ્લા ઘણા સમયથી એમના પ્રશ્ન છે કે બસ જે છે એ ટાઈમે મળે, એસટી બસ. હવે આપણે અત્યારે ચંદ્ર અને મંગળની વાતો કરતા હતા, છોકરીઓને કોદિયા અને દ્રોણથી ગીરગઢડા સુધી ના પહોંચાડી શકીએ? એમનો પ્રશ્ન, ઘણી બધી રજૂઆતો એમણે કરી છે અત્યાર સુધી. મેં પણ પોતે આમાં એક્ટિવ થઈને હર્ષ સંઘવી સાહેબ સુધી ઘણા બધા લોકોને આપણે મેસેજ મોકલેલા છે, મેલ કરેલો છે. તો આ જે મેલ જે છે એના માટે આજે આ લોકોએ આંદોલનની ચીમકી આપેલી હતી. મેં રિક્વેસ્ટ કરેલી છે સાહેબને કે તમે બસનું અરેન્જમેન્ટ એટલીસ્ટ એમને ટાઈમે મળે એવું કરો, કારણ કે દીકરીઓના પ્રશ્નો ઓલરેડી આપણા ગુજરાતની અંદર ઘણા બધા છે. તો આ પ્રશ્નો છે આપણે જ સોલ્વ કરવા પડશે. હવે આંદોલન કરીને તમારે ફેસિલિટી તો આપવાની જ છે. તો અત્યારે તમે વગર આંદોલને અમે આટલું બધું, મેં ખુદે રજૂઆત કરેલી છે, દરેક ડેપોમાં કરેલી છે, ખુદ હર્ષ સંઘવી સાહેબને ગૃહ વિભાગમાં કરેલી છે કે આ દીકરા દીકરીઓ તમે સેન્સિટિવ ઝોન જાહેર કરેલો છે, તો સેન્સિટિવ કોને તમે કહો? 5 વાગ્યામાં તમે બસ આપો દીકરીઓને, કોદિયામાંથી ઘરેથી દીપડા ઉપાડી જાય છે. તો બસ સ્ટેશનમાં દીકરી 2 કલાક ઊભી રહે તો બસ સ્ટેશનમાંથી દીપડો એને ઉપાડી જાય. પછી તમે જે 4 લાખ મંજૂર કરો છો એના કરતાં 4-4 લાખ કરીને બસ એક મૂકી દો ને સ્પેશિયલ નવી. તકલીફ શું પડે છે ગવર્મેન્ટને? પ્રશાસન જે છે એના માટે જવાબદાર રહેશે. દીકરીઓને તમે બસ 5 વાગે આપો, બસ સ્ટેશનમાં જો દીકરી ઊભી હશે અને એને કંઈ પણ થાય તો એની તમામ જવાબદારી પ્રશાસન અને ગવર્મેન્ટની રહેશે. આ જવાબદારી તમે લેખિતમાં આપો તો તમારી બસ ચાલે. બાકી જો આજથી આ દીકરીઓ આંદોલન શરૂ કર્યું છે, દીકરી આમ ભણવાની છે, આમ ભણશે ગુજરાત તમારું.
5 વાગ્યાની છોકરીઓ આવીને પછી શું કરે?
મેઇન મારું એવું કહ્યું છે કે તમે ચંદ્રમંગળની વાત કરો છો, તમે વિશ્વગુરુની વાત કરો છો, અને ગામડાની જે દશા છે, તમે અમારા અંતરિયાળ ગામડામાં આજે ઘણી બધી મને રિક્વેસ્ટ આવી કે બેન અમારા ગામડામાં બસની કોઈ વ્યવસ્થા જ નથી, તો તમે ખાલી માત્ર ને માત્ર શહેરમાં જાઓ છો, શહેરનો જે વિકાસ કરો છો, તો ગામડાની અંદર જે આ મેઇન પ્રશ્નો છે કે બસનો, એમાં સ્પેશિયલી જે ભણતર જે છે, શિક્ષણ છે, આખા દેશનું પાયાનું મેઇન પાયો છે.
આ હિસ્સા કેવા બને છોકરીઓના?
તો આ જે છે આપણે છોકરાને ટાઈમે સ્કૂલે નહીં પહોંચાડી શકીએ, એમના મા બાપ, દીકરીના મા બાપને કેટલી તકલીફ પડે દીકરીના મા બાપ જ જાણે. તો તમે એ લોકો અત્યારે વાલીઓ પણ હાજરમાં છે, તો આ વાલીઓની પણ એ જ રિક્વેસ્ટ છે કે તમે એટલીસ્ટ,
15 દિવસ આ છોકરીઓ એકલી એકલી 15 દિવસ આ દોડે છે.
હા,
15 દિવસ બધે જઈ જઈને આવ્યું, પોલીસ સ્ટેશને, મામલતદારે, ગામમાં સરપંચ પાસે, બધે છોકરીઓ જઈને આવ્યું.
હવે જ્યારે સ્ટુડન્ટ જે છે આંદોલનમાં ઉતરશે, સ્ટુડન્ટ આંદોલનમાં ઉતર્યાનાથી વિશેષ બીજું આપણા માટે બીજી નબળાઈ કશી ન કહેવાય.
તો છોકરીઓ ન સાંભળે તો કોણ સાંભળે?
આમાં સરકાર જે છે, સરકાર તમને જનરલી જો આમાં નિષ્ફળ કહેવાય. શિક્ષણ આપણે 100% કરવું છે, તમે શિક્ષણ દીકરીઓને ભણાવવાની વાતો કરો છો, તો તમે અહીંનો મુદ્દાઓ મેન જોઈએ તો સેન્સિટિવ એરિયા તમે જાહેર કર્યો છે. શું કામ? કારણ કે અહીંયા સિંહ દીપડા આટા મારે છે, તો દીકરીઓને 5 વાગ્યામાં બસ સ્ટેશને ઊભા રાખે, તમે વિચારવા જેવી વાત છે.
અને કિસ્સા કેવા બને છોકરીઓને, કિસ્સા કેવા બને છે જોયો જ છે ને આપણે.
બીજી વસ્તુ એવી છે કે છોકરાઓ ટાઈમે ન પહોંચે તો સ્કૂલમાં એના માટે કેટલું એ લોકો સ્કૂલમાં એ લોકો કેટલું બધું મિસ કરે છે ભણવાનું, તો એના માટે તમે જો, અને આપણે છોકરાને ટાઈમે સ્કૂલનું નહીં શીખવાડીએ તો એમના માટે મેઇન તો જે આપણે શીખવાડીએ લેસન તો સમયનો જ છે, સમય ટાઈમ મેનેજમેન્ટનો. તો છોકરા અત્યારથી તેનો પાયો ટાઈમ મેનેજમેન્ટમાં નહીં નક્કી કરી શકે તો આગળ કઈ રીતે વધશે? આ એક મોટો પ્રશ્ન છે. તો આના માટે આજે આંદોલન ઉપર છે છોકરાઓ. હવે જોઈએ ગવર્મેન્ટ શું આના ઉપર એક્શન લે છે.
કેટલા દિવસ આંદોલન કરવાનું છે? કોઈ તૈયારી કરી છે?
આંદોલન જ્યાં સુધી ટાઈમે બસ નહીં થાય ત્યાં સુધી છોકરાઓ આંદોલન ઉપર એ લોકો મજબૂત એના ઉપર પકડ રાખીને જ બેઠા છે.
છે બેન તમારે
સેજલ રાઠોડ.
અને શું માંગ છે તમારે?
અમારે એસટીને લઈને માંગ છે. બધા જ ગામમાં વિદ્યાર્થી ફેરા છે, કોદિયા અને દ્રોણમાં નથી, બધે જ વિદ્યાર્થી ફેરા છે, તો દ્રોણ અને કોદિયામાં કેમ નહીં? સરકાર પાસની તો સુવિધા આપે છે, પણ બસ જ ના આવતી હોય તો એ સુવિધાનો અમલ કઈ રીતે થાય? જ્યારે ઇલેક્શન હોય ત્યારે તો નેતાઓ ગામમાં આવીને એવું કહેતા હોય છે કે કાંઈ પણ જરૂર હોય તો મારી ઓફિસે આવી જવાનું, પણ તો અત્યારે અમે એટલી રજૂઆત કરી તો હવે અમારી સમસ્યા પર કેમ ઈ ધ્યાન નથી આપતા?
હવે પછી તમારી માંગ શું છે?
હવે પછીની અમારી એ માંગ છે કે અમારે છે ને વિદ્યાર્થી ફેરા જોઈએ સવારે 7 વાગે અને બપોરે 1 વાગે.
બીજી તમારે તમે ક્યાં ક્યાં જઈ આવ્યા છો? આના માટે કોને પૂછ્યું છે, કોને કહ્યું છે, શું રજૂઆતો કરી છે?
અમે ધારાસભ્યની ઓફિસે પણ ગયા હતા, પણ ધારાસભ્યની ઓફિસે જાય તો ધારાસભ્યને મળવા દે ને એના માણસો હોય એવું કહે કે સાહેબ પાસે ટાઈમ હોય નહીં. અમે ડેપો મેનેજરને પણ લેખિતમાં અરજી કરેલી છે અને ધારાસભ્યને પણ, એ બંનેને ખબર. અમારા બંને ગામના સરપંચ ગયા શુક્રવારે છે ને નોટિસ આપવા ગયા હતા, તો એવું કીધું હતું કે સોમવારેથી સવારે 7 વાગે આવશે. તો આજે સોમવારે તો બધા વિદ્યાર્થી 6:30 વાગ્યાના આવીને સ્ટેશને બેઠા હતા, તો પણ બસ જ ના આવી. પછી એ લોકોને છે ને ચાલીને આવવું પડ્યું.
શું નામ છે બેન તમારું?
ગેલાણી કૃપાલી નરેન્દ્રભાઈ.
બેન, શું પ્રશ્ન છે તમારે?
અમારે એસટી બસનો પ્રશ્ન છે. સવારે 5 વાગે આવે છે. 5 વાગે અમે 5 વાગે આવે, અમે 7 વાગ્યાનો ટાઈમ કરવાનો છે. અમે બધી અરજી કરી તો અમને એમ કીધું 5 વાગે જ બસ આવશે, 7 વાગે ટાઈમ નહીં કરી આપીએ એમ. ઉના કેસી રાઠોડની ઓફિસે ગયા, ઉના બસ સ્ટેશનની ઓફિસે ગયા, બધે ગયા, બધાને અરજી કરી તો બધા એમ જ કીધું કે અમે તમને ટાઈમ નહીં ફેરવી દઈએ. છેલ્લે અમે સરપંચને પણ કીધું કે અમને ટાઈમ ફેરવી દો. અમે તો એક દિવસમાં બસ બંધ કરી દો, એક દિવસમાં ચાલુ નથી કરાતી હું કહું. તો મને એમ કીધું કે તું મોટી કલેક્ટર નથી, તું તારા મનમાં સમજે હું એમ. હું એક દિવસ કલેક્ટર બની એને સરપંચમાંથી હોતન કાઢી. અને આ અમે સવારના 5 વાગે સ્કૂલે થાય, અહીંયા હું 2 કલાક બેસું. અમે 7 વાગ્યાનો સ્કૂલનો ટાઈમ છે. બપોરે 2 વાગે બસ આવે, અમે 3 વાગે ઘરે પહોંચીએ છીએ. અમે 1:30 વાગ્યાનો બસનો ટાઈમ કરવાનો છે, પણ બધા લોકો એમ કહે કે તમારે બસનો ટાઈમ અમે નહીં ફેરવી દઈએ. તો અમારે 3 વાગ્યા લગન ભૂખ્યું રહેવાનું, અહીંયા રહેવાનું. સવારે 5 વાગે જનાવરની બીકના કારણે અમને વાલ ડેલી બહાર નથી નીકળવા દેતા. અને 5 વાગે અમારે બસ સ્ટેશન આવીને શું કરો? અમારે 7:15નો બસનો ટાઈમ છે.
બેન, તમારે કઈ રૂટની બસ લાગે છે?
દ્રોણ કોદિયા.
દ્રોણ કુદિયા. તમારું ગામ કયું?
અમારું ગામ દ્રોણ.
દ્રોણ. તમારે સવારે સ્કૂલ કેટલા વાગે ચાલુ થાય છે?
7:15. સાત ને હા, 7:15.
7:15. અને બસ તમારે દ્રોણમાં કેટલા વાગે આવે છે?
5 વાગે આવે છે.
એવું છે. હવે તમારી શિક્ષણ મંત્રી પાસે અને વાહન વ્યવહારના જે કોઈ તંત્રી મંત્રી છે તેમની પાસે શું માંગ છે?
એ બધા એમ જ કહે છે કે તમને ટાઈમ તો ના.
માંગ શું છે તમારી?
વાગ્યાની બસ આપે.
હા, 7 વાગ્યાની બસ આપે, સવારે 7 વાગે ને બપોરે 1:30 વાગ્યાની.